હું કચ્છનો કાળુરો નાગ જેસલ જાડેજો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે કચ્છનો કાળુરો નાગ એટલે કે જેસલ જાડેજા વિશે વાત કરવાની છે મિત્રો. સુરવીરતાની વાતો એ કચ્છની વાતો છે. જેસલ જાડેજાના મોટા ભાઈ, એમના ધર્મપત્ની એક વખત સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળે છે. સોનગઢ પાસે જ્યારે પહોંચે છે ત્યારે અમુક લૂંટારાઓ એ એમના જે ઘરેણા હોય છે એ લૂંટી લે છે. એ વાતની ખબર સતી તોરલને પડે છે. સતી તોરલ એમની પાસે આવે છે અને વાત કરે છે. ત્યારે એ એમના મોટા ભાઈના પત્ની બોલે છે કે મારી પાસે જે ઘરેણા હતા બધા લૂંટાઈ ગયા છે. તે સમયે સતી તોરલ એમ કહે છે કે અલખ ધણીના આશરે તમારે લૂંટાયેલી વસ્તુ તમને વાપસ મળી જાય છે અને એ અલખ ધણીના આસરાથી એમની વસ્તુ મળી જાય છે. ત્યારે સૌરાષ્ટ્રથી પાછા કચ્છ આવે છે, પોતાના ઘરે પહોંચે છે. ત્યારે એના મોટા ભાઈ કહે છે કે આજે પણ જેસલ જાડેજાએ ઉત્પાત મચાવ્યો છે. ત્યારે એમના મોટા ભાઈના પત્ની બોલે છે, ચિંતા કરો માં, હું એક સૌરાષ્ટ્રની અંદર સતી તોરલ નામની બેનને જોઈ આવી છું, જે જેસલનો અભિમાન ઉતારી શકે છે. તે સમયે એ જેસલની સામે આવે છે, કેમ જેસલ આવડો ઉત્પાત મચાવ્યો છે? ત્યારે ભાભી, મને ટોણા ન મારતા. ત્યારે કીધું છે, ટોણા તો ઠીક છે, પણ તમારી જો સુરવીરતા હોય ને તો તમે જાઓ સૌરાષ્ટ્રની અંદર અને તોડી ઘોડી, તોડી તલવાર અને તોડી સતીને લઈ આવો તો માનું કે તમે સુરવીર છો. ભાભી, હવે હું તોડી ઘોડી, તોડી તલવાર અને સતી તોરલને ન લઈ આવું ત્યાં સુધી મારે કચ્છનું પાણી હરામ છે. હું નીકળું છું સૌરાષ્ટ્ર જવા માટે. આમ કરી અને જેસલ જાડેજા સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળે છે. આજે આટલું, ધન્યવાદ. જય માતાજી. વાહ, ધન્ય છે એ જાડેજા પરિવારને, એ જાડેજાઓને કે તમારા કુળની અંદર આવા સુરવીર જેસલ જાડેજા થઈ ગયા. વાહ, ધન્યવાદ.